હેલો ફ્રેન્ડ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ગણપતિ બાપાના પ્રિય મોદકની રેસીપી, જેને આપણે સિમ્પલ અને સરળ રીતે Oreo modak બનાવીશું, જેમાં ના તો ગેસની જરૂર પડશે અને જ્યારે પણ ટાઈમ ના હોય ત્યારે એકદમ ઝડપથી ઓરિયો Biscuit modak બની જશે. તો ઓરિયો બિસ્કિટનો ઉપયોગ કરીને મોદક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, નાનાથી લઈ મોટા બધાને ભાવશે. ચાલો રેસીપીને શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે YD moms કિચનને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો પરફેક્ટ માપ સાથે Oreo modak બનાવવા માટે મેં અહીંયા ઓરિયો Biscuit લીધેલા છે, જે લગભગ 17થી 18 નંગ જેટલા છે. હવે બિસ્કિટમાંથી ક્રીમને અલગ કરી લેશું. તમે કોઈ પણ ક્રીમવાળા બિસ્કિટનો ઉપયોગ કરી શકો છો, પણ તમે મોદકને ઓરિયો બિસ્કિટથી બનાવશો તો તે એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણા ક્રીમ અને Biscuit બંને અલગ થઈ ગયા છે. હવે બિસ્કિટને મિક્સર જારમાં એડ કરી દઈએ અને હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી સ્મૂથ ગ્રાઇન્ડ કરી લઈએ. હવે બિસ્કિટમાંથી અલગ કરેલા ક્રીમમાં અડધા કપ જેટલા કોપરાનું છીણ એડ કરી દઈએ, સાથે 2 મોટી ચમચી મિલ્ક પાવડર, 2 મોટી ચમચી પિસ્તાની કતરણ અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એલચી પાવડર એડ કરી દઈએ. હવે બાઇન્ડિંગ આપવા માટે 3 મોટી ચમચી જેટલું કન્ડેન્સ મિલ્ક એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આ બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું ક્રીમ સ્મૂથ થઈ ગયું છે. અહીંયા આપણું મિશ્રણ નહીં તો વધારે ઢીલું કે નહીં તો વધારે કઠણ, એ રીતના પરફેક્ટ તૈયાર થયું છે. હવે મોદકના બહારનું લેયર બનાવવા માટે તૈયાર થયેલા ઓરિયો બિસ્કિટના ફાઇન પાવડરને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ અને અડધા કપ જેટલા દૂધને થોડું થોડું એડ કરી તેને સારી રીતના મિક્સ કરીને સ્મૂથ ડો તૈયાર કરી લઈએ. અહીંયા તમે દૂધને તમારા જરૂરિયાત પ્રમાણે વધુ કે ઓછું લઈ શકો છો. અહીંયા આપણો સોફ્ટ ડો તૈયાર થઈ ગયો છે. તો લાગે છે ને બનાવવું એકદમ સિમ્પલ. હવે મોદક બનાવવા માટે મેં અહીંયા આ રીતના મોદક મોલ્ડ લીધેલું છે. હવે થોડા બિસ્કિટના ડો મોલ્ડમાં એડ કરી દઈએ અને ચારે બાજુ પ્રેસ કરીને અંદરની બાજુ ફેલાવી દેશું અને પછી વચ્ચે જગ્યા કરી અને તૈયાર કરેલા વ્હાઈટ સ્ટફિંગને આ રીતના એડ કરી દઈએ અને ફરી પાછું બિસ્કિટના ડો મોદકને આ રીતના સીલ કરી દેશું. હવે મોદકના મોલ્ડને ખોલીએ તો તે પરફેક્ટ શેપ સાથે મોદક તૈયાર થઈ ગયું છે. હવે આ રીતે આપણે બધા જ મોદકને તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણા બધા જ મોદક તૈયાર થઈ ગયા છે. હવે મોદકને ગાર્નિશ કરવા માટે મેં અહીંયા થોડા પિસ્તાની કતરા અને રોઝ પેટલ્સ એટલે કે ગુલાબની પાંખડીઓ, તો અહીંયા આપણા મોદકને ગાર્નિશ કરી લીધેલા છે. તો તૈયાર છે Ganesh ચતુર્થી સ્પેશિયલ Oreo modak. એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. હવે મોદકને તોડીને જોઈએ તો તે એકદમ સોફ્ટ બન્યા છે અને અંદરનું સ્ટફિંગ એકદમ સરસ દેખાય છે. તો Ganesh ચતુર્થી પર Oreo modak બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અમારા વિડીયોને લાઈક અને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.